Welcome back. વિરામ બાદ મહત્વના સમાચાર. આખરે દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી છે. મારામારીના કેસમાં ફરાર દેવાયત ખવડ સકંજામાં. પાંચ દિવસથી ફરાર હતો દેવાયત ખવડ. દેવાયત ખવડની તેના જ ફાર્મ હાઉસમાંથી અટકાયત કરવામાં આવી છે. દુધઈ પાસેના ફાર્મ હાઉસ પરથી તેની અટકાયત કરવામાં આવી છે. જે રીતે તે નાસ્તો ફરતો હતો અને તેની પૂછપરછ, તેના પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી. તેઓને જે રીતે શોધવામાં આવી રહ્યો હતો તે ન મળતા તેના પરિવારની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ફાયરિંગમાં વપરાયેલી કાર પણ મળી આવી હતી. તો પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો આખરે દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરવેઝ જોડાઈ ચૂક્યા છે. પરવેઝ, આખરે દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી છે. જે રીતે તે નાસ્તા ફરતા હતા અને તેને લઈ અને શોધખોળ હાથ ધરવામાં આવી હતી.
જી ચોક્કસ, કે રાત્રે તેમની અટકાયત કરવામાં આવી છે અને હાલ તેમને ગીર સોમનાથ રવાના કરવામાં. હલો હલો
તો પાંચ દિવસથી દેવાયત ખવડ ફરાર હતા. લાગે છે સંવાદદાતાનો સંપર્ક ખોરવાઈ રહ્યો છે. તો પાંચ દિવસથી દેવાયત ખવડની જે રીતે તેમના પરિવારની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, દુધઈ પાસેના ફાર્મ હાઉસ પરથી તેની અટકાયત કરવામાં આવી છે. આખરે દેવાયત ખવડને પકડી પાડવામાં આવ્યા છે. તો આખરે તેની અટકાયત કરવામાં આવી છે. તેમના પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી. જે રીતે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તેમાં જે કાર વાપરવામાં આવી હતી તે પણ અવાવરી જગ્યાએથી મળી આવી હતી. પોલીસે પૂછપરછ હાથ ધરી હતી, તપાસ હાથ ધરી હતી અને નાસ્તા ફરતા દેવાયત ખવડને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો નાસ્તા ફરતા દેવાયત ખવડને અટકાયત કરવામાં આવી છે. મારામારીના કેસમાં ફરાર દેવાયત ખવડ સકંજામાં છે અત્યારે અને તેઓની પૂછપરછ હાથ ધરવામાં આવશે. પાંચ દિવસથી દેવાયત ખવડ ફરાર હતો, નાસ્તો ફરતો હતો, પોલીસ પકડથી દૂર હતો અને પોલીસથી પોતાને બચાવી રહ્યો હતો. તો દુધઈ પાસેના ફાર્મ હાઉસમાંથી તેની અટકાયત કરવામાં આવી છે, તેને પકડી પાડવામાં આવ્યો છે. તેઓના પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી, ત્યારબાદ હવે દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી છે અને હવે તેઓની પૂછપરછ હાથ ધરવામાં આવશે. હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. પરવેઝ જોડાઈ ચૂક્યા છે ફરીથી સંવાદદાતા પરવેઝને પૂછીશું. પરવેઝ, શું છે વિગતો? હવે તેની અટકાયત કરવામાં આવી છે તો આગળ કઈ રીતના પગલાં લેવામાં આવશે?
જી ચોક્કસ, લોકલ ડાયરાના કલાકાર દેવાયત ખવડની પોલીસે કરી ધરપકડ. થોડા દિવસ પહેલા હુમલામાં વપરાયેલ બે કાર કાર ગીર સોમનાથની બિનવારસી મળી હતી. પોલીસની ચાર અલગ અલગ ટીમો દેવાયત ખવડને ઝડપી લેવા તપાસ કરી હતી. તલાલા પોલીસે ધરપકડ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. બે દિવસ પહેલા દેવાયત ખવડ મૂળીના દુધઈ ગામે દેખાયાના સીસીટીવી સામે આવ્યા. સાત સુરેન્દ્રનગર એલસીબી પણ તપાસમાં જોડાઈ. હુમલાની ઘટનામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે ઘર્ષણને લઈને દેવાયત ખવડ સહિત પંદર લોકો સામે નોંધાઈ છે ફરિયાદ. જી.
જી, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો પંદર લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. પાંચ દિવસથી દેવાયત ખવડ નાસ્તો ફરતો હતો. ચાર ટીમ પોલીસની કામે લાગી હતી અને હવે તેની અટકાયત કરવામાં આવી છે, તો તેઓની પૂછપરછ હાથ ધરવામાં આવશે. સુરેન્દ્રનગરમાં દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. મારામારીના કેસમાં ફરાર દેવાયત ખવડ સકંજામાં છે. તો પાંચ દિવસથી નાસ્તો ફરતો દેવાયત ખવડ, જે લોક ડાયરામાં શૌર્ય ગીત ગાઈ અને લોકોને સલાહ આપતો દેવાયત ખવડ અત્યારે પોલીસ સકંજામાં છે.